કેમ છો વિદ્યાર્થી મિત્રો? જુઓ, આપણે પાણીનું વિદ્યુત વિભાજનની થિયરી જોઈ. હવે આપણે જોવાનું છે એનું PRACTICAL. અહીંયા તમને બતાવવામાં આવશે. જુઓ, આ એ બેટરી છે. આ બેટરીના આ જે કાળો વાયર છે, એ કાળા વાયરની બાજુમાં આ જે કાળો વાયર છે એ કેથોડ તરીકે વર્તશે, આ લાલ વાયર છે એ એનોડ તરીકે વર્તશે. કાળા વાયરની સાથે જોઈન્ટ છે લીલો વાયર અને લાલ વાયરની સાથે જોઈન્ટ છે બ્રાઉન કલરનો વાયર. અને અહીંયા તમે જોઈ શકો છો બે ગ્રેફાઇટના સળિયા છે, બરાબર? સ્ટુડન્ટ, આ PRACTICAL તમારે જો ઘરે કરવો હોય તો પણ પોસિબલ છે. તમારે બે ગ્રેફાઇટની સળિયાની જગ્યાએ પેન્સિલના જે કણ આવે છે તે બંને જોઈન્ટ કરી શકો છો, બરાબર છે? અને પાણીની અંદર મેં એડ કર્યું છે H2SO4 અને HClની જગ્યાએ NaCl મીઠું, જે મીઠા દ્વારા પણ આયનીકરણની પ્રક્રિયા પોસિબલ બને છે, એટલા માટે આની અંદર મેં એડ કર્યું છે NaCl. ચલો સ્ટુડન્ટ, આપણે PRACTICAL જોઈએ. જુઓ, આ બેટરી છે. બેટરીના બંને સળિયાને હું પાણીની અંદર એડ કરી દઉં છું આખા જ. જો, પાણીની અંદર આપણે એડ કરી દીધેલા છે બંને ગ્રેફાઇટના સળિયા. હવે આ બંને ગ્રેફાઇટના સળિયાને મેં તમને કીધેલું કે ગ્રીન કલરનો જે છે સળિયો તે એનોડ તરીકે, સોરી, કેથોડ તરીકે કાર્ય કરશે અને બ્રાઉન કલરનો જે વાયર છે તે એનોડ તરીકે કાર્ય કરશે. જુઓ સ્ટુડન્ટ, આની અંદર સરસ મજાના પાણીની અંદરથી બબલ્સ જોવા મળે છે, જોઈ શકો છો તમે. દેખાય છે? એક બાજુથી વધારે આવે છે અને એક બાજુથી ઓછા આવે છે. H2O, જેમાંથી પાણીના બબલ્સ વધારે નીકળે છે તે હાઇડ્રોજન પ્રેઝન્ટ બતાવે છે અને ઓછા નીકળે છે તે ઓક્સિજન વાયુ પ્રેઝન્ટ બતાવે છે. આપણે અહીંયા ચકાસણી પણ એક વખત કરીને બતાવીશું તમને. જુઓ, આપણે તમને મેં થિયરી ભણાવી ત્યારે કીધેલું કે જ્યારે મીણબત્તીને હાઇડ્રોજનના સંપર્કમાં લાવવામાં આવે તો પોપ કરીને અવાજ આવશે, એ જે દર્શાવે છે કે હાઇડ્રોજન વાયુ પ્રેઝન્ટ છે. તો આપણે એક વખત PRACTICAL કરીને હું તમને બતાવું છું. જુઓ, તમારે ધ્યાનથી અવાજ સાંભળવાનો છે. અને ફ્લેમમાં જો થોડો થોડો સળગે પણ છે. આ પોપ કરીને અવાજ આવશે, હાઇડ્રોજન વાયુ પ્રેઝન્ટ છે. પોપ કરીને અવાજ આવે જે એવું દર્શાવે છે કે હાઇડ્રોજન વાયુ પ્રેઝન્ટ છે. એટલે તમને જે કેથોડ આપેલું છે, કેથોડ ઉપર હાઇડ્રોજન વાયુ પ્રેઝન્ટ જોવા મળશે અને એનોડ આપેલું છે એની પર ઓક્સિજન વાયુ પ્રેઝન્ટ જોવા મળે છે. તમે બબલ્સ જોઈ શકો છો કોના સૌથી વધારે નીકળે છે તે. ચલો સ્ટુડન્ટ, આ થઈ ગયું પાણીનું વિદ્યુત વિભાજન PRACTICAL. તમે ઘરે પણ કરી શકો છો, ઇઝી જ છે.